અમે 24 કલાક પાણી આપીશું, દરેક ઘરમાં પાણીનું કનેક્શન હશે, દરેક લોકોને ચોખ્ખું પાણી આપીશું. આ વાક્યો ભાજપના નેતાઓના મોઢે તમે ઘણી વાર સાંભળ્યા હશે. દિલ્હીથી લઈને રાજ્યના ભાજપના નેતાઓ આવા ભાષણો આપતા હોય છે, પણ આની સચ્ચાઈ કેટલી છે? કારણ કે સુરેન્દ્રનગરના કુતલપુર ગામે પીવાના પાણી માટે ગ્રામજનો વલખા મારી રહ્યા છે, ત્યારે ગ્રામજનોએ જ હવે સરકારની પોલ ખોલી નાખી છે. શું છે આખો મામલો, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. દેશમાં આઝાદી મળીએ પણ 76 વર્ષ થઈ ગયા છે. સરકાર અમૃતકાળની ઉજવણી કરી રહ્યું છે, તેવામાં કુતલપુર ગામમાં પાણીની સમસ્યા ધીરે ધીરે વિકટ બની રહી છે. ગામના લોકોને પીવાના પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. પીવાનું પાણી ભરવા માટે 2 કિલોમીટર દૂર જવું પડી રહ્યું છે. ના માત્ર આટલું જ, પણ વિદ્યાર્થીનીઓ પોતાનું ભણતર છોડીને પાણી ભરવા માટે 2 કિલોમીટર ચાલીને પાણી ભરવા માટે જાય છે. એવું નથી કે પાણી નથી આવતું, પણ જે પાણી આવે છે એ પીવા લાયક તો હોવું જોઈએ ને. જે પાણી પીવા માટે આપવામાં આવે છે તે પાણી પીધા પછી લોકો બીમાર પડી રહ્યા છે. ત્યારે ચૂંટણીમાં ઘરે ઘરે પીવાનું પાણી પહોંચાડવાની વાતો કરતા એ નેતાઓ ક્યાં છે? મત મેળવવા માટે આ નેતાઓ પોતાના ભાષણમાં વાયદાઓ તો કરી નાખે છે, પણ પછી વાયદાઓ વાતોના વડા બનીને રહી જાય છે. ત્યારે તમે પણ સાંભળો આ ગામના લોકોની વેદના, જ્યાં લોકોને પીવાના પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે.
કાંતરોડી કંતલપુરથી બોલવી હી. પાણી અમારે મીઠું ઠામકું આવતું નથી. 2 કિલોમીટર ઘરના કામ ખોટી કરીને ત્યાં 2-2 કલાક બેહવી તારે પાણી આવે. કલાક દોઢ કલાક આવે તો એ પાણી વીયું જાય, પછી આખો દી પાણી મોડું હાવ આવે, લુગડા હારા ન થાય, ચા ફાટી જાય. અમારે ગરીબ માણસ માન માન ધંધો કરીને દૂધની થેલી લાવ્યા હોય તો એ પછી બગડી જાય. એટલે શું કરવાનું? મીઠું પાણી અમે ભાર્યું નથી. 5-8 વરસ થયા, 2-2 કિલોમીટર પાણી ભરવા જાય, 2-2 કલાકે પાણી ભરીને આવી. પાણી આવે તે ન આવે તો ગામમાં ટાંકા આવે છે, એ ફિલ્ટરે થાય તો ફિલ્ટરે 5 રૂપિયા હોય તો આપણે ત્યાં જઈને ભરવા જઈએ કે નકર ત્યાં જાય તો ગળદી હોય, ત્યાંથી પાછા આવી. અમને પાણી મીઠું મળ્યું જ નથી. 5-8 વર્ષ થયા પણ હજુ અમે ભાળ્યું નથી. પણ હવે સરકાર છે ને કંઈક મહેરબાની કરીને અમારા ગામમાં પાણી આપો તો બહુ સારું કહેવાય. આટલી અમારા ઘરડાની તમે રાઈડ સાંભળો અને અમારા કંતલપુરમાં પાણી મેકલો તો બહુ સારું સાહેબને કંઈ કહેવાય. તો અમારા મારું નામ લીલાબેન છે, કંતલપુરથી બોલવી છે. તો તમે અમને 2-2 કિલોમીટર પાણી ભરવા જાય, હવે તમે અમને પાણી મેકલાવો તો બહુ સારું કહેવાય. કપડાં ધોવાનું પાણી નથી, ઘીરે પાણી પીવા સારા આવતા નથી. તો આટલી અમને મહેરબાની કરીને સરકાર છે ને અમારા ગામમાં તમે પાણી મેકલાવો તો સારું કહેવાય.
સ્કૂલનો ટાઈમ બગાડીને અહીંયા પાણી ભરવા આવી છે. તો પાણી ભરવા આવી ત્યારે મોડું પાણી આવવા દરમિયાન અમારો ટાઈમ ખોટી થાય છે. સવારમાં એક કલાક જ પાણી મીઠું આવે છે, તે પછી પાણી નથી આવતું. અને ગામમાં પણ ફિલ્ટરમાં 8 ટાંકા આવે છે, એમાં 2 ટાંકા આવે છે, 2 ટાંકાનું પાણી ફિલ્ટર થઈને વેચાઈ જાય છે, છતાં એમને પાણી નથી મળતું.
શું માંગણી છે સરકાર પાસે તમારી?
પાણી.
સરકાર મીઠું પાણી આવે દરમિયાન અમારી માંગણી છે.
આ બાળકો અને આ વૃદ્ધ મહિલાઓની નથી કોઈ પરિસ્થિતિ કે નથી કોઈ વાક, જ્યાં તેમને જીવનની પહેલી જરૂરિયાત એટલે પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. એમાં પણ હજુ તો ઉનાળાની શરૂઆત થઈ પણ નથી ત્યાં આવી પરિસ્થિતિ સર્જાય છે, તો વિચારવા જેવું છે કે ભર ઉનાળે તો કેવી પરિસ્થિતિનો સામનો કરવો પડશે. મત મેળવવા માટે ભાષણમાં કહી દેવું કેટલું સહેલું છે કે અમે ઘર ઘર સુધી પાણી પહોંચાડીશું, પણ પોતે કરેલા વચનો પોતે પૂરા કરે છે કે નહીં એ જોવાવાળું કોઈ છે જ નહીં. ત્યારે જોવાનું એ રહ્યું કે આગળના સમયમાં આ ગામના લોકોની તંત્ર કોઈ સહાયતા કરે છે કે નહીં. આ બાબતને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.